નમસ્કાર, આકાશવાણી સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આર્થિક બાબતોની મંત્રીમંડળ સમિતિએ ચૌદ ખરીફ પાક સામે લઘુત્તમ ટેકાના ભાવમાં વધારો કરવાની મંજૂરી આપી. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સિક્કિમ, પશ્ચિમ બંગાળ, બિહાર અને ઉત્તર પ્રદેશની મુલાકાતે જશે. સિત્તેર હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. ભાજપના સાંસદ રવિશંકર પ્રસાદના નેતૃત્વ હેઠળનું સર્વપક્ષીય સંસદીય પ્રતિનિધિમંડળ રોમ પહોંચ્યું. આતંકવાદ સામે ભારતનો મજબૂત સંદેશ આપશે. પાકિસ્તાનની સરહદે આવેલા જિલ્લાઓમાં આવતીકાલે નાગરિક સંરક્ષણ કવાયત યોજાશે. આ વર્ષે ચોમાસામાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની સંભાવના. અને ભારતીય જુનિયર મહિલા હોકી ટીમે આર્જેન્ટિનાને શૂટઆઉટમાં બે શૂન્યથી હરાવ્યું. સમાચાર વિગતવાર. આર્થિક બાબતોની મંત્રીમંડળ સમિતિએ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે ચૌદ ખરીફ પાક માટે લઘુત્તમ ટેકાના ભાવમાં વધારો કરવાની મંજૂરી આપી છે. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું કે સરકારે ખરીફ પાકના એમએસપીમાં વધારો કર્યો છે, જેથી ઉત્પાદકોને તેમના ઉત્પાદન માટે લાભદાયી ભાવ મળે.
दो हज़ार पच्चीस छब्बीस के खरीफ मार्केटिंग सीजन के लिए आज कैबिनेट में एमएसपी अप्रूव हुआ है। टोटल अमाउंट इसका दो लाख सात हजार करोड़ के आसपास का एस्टीमेट किया गया है और प्रधानमंत्री श्री narendra modi जी ने प्रतिबद्धता दिखाई है किसानों को उनकी कॉस्ट के ऊपर पचास परसेंट मिनिमम मार्जिन मिले, उसका ध्यान रखा गया है। तो जितने भी क्रॉप्स हैं, हर एक क्रॉप के लिए कॉस्ट प्लस पचास परसेंट इस चीज का ध्यान रखा गया है।
મંત્રીમંડળે બે હજાર પચીસ છવ્વીસ માટે સુધારેલી વ્યાજ સબસિડી યોજના હેઠળ વ્યાજ સબસિડી ઘટક ચાલુ રાખવાની મંજૂરી આપી છે. મંત્રીમંડળે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં ભારતીય રેલવેમાં બે મલ્ટી ટ્રેકિંગ પ્રોજેક્ટ્સને પણ મંજૂરી આપી છે. આંધ્રપ્રદેશમાં એનએચ સડસઠ પર ત્રણ હજાર છસો ને ત્રેપન કરોડ રૂપિયાના ખર્ચે એકસો આઠ કિલોમીટર લંબાઈવાળા ચાર લેન બેડવેલ નેલ્લોર કોરિડોરના બાંધકામને મંજૂરી આપી છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સિક્કિમ, પશ્ચિમ બંગાળ, બિહાર અને ઉત્તર પ્રદેશની મુલાકાતે જશે. તેમની બે દિવસીય મુલાકાત દરમિયાન શ્રી મોદી સિત્તેર હજાર કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ કામોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. સિક્કિમની મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી સિક્કિમ એટ પચાસ કાર્યક્રમમાં ભાગ લેશે. તેઓ રાજ્યમાં અનેક વિકાસ કામોનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરશે. આ પ્રસંગે તેઓ સભાને સંબોધિત કરશે. આ પ્રોજેક્ટ્સમાં નામચી જિલ્લામાં સાતસો પચાસ કરોડ રૂપિયાથી વધુના ખર્ચે પાંચસો પથારીની નવી જિલ્લા હોસ્પિટલ અને રંગટોંગ જિલ્લાના સાંગખોલામાં અટલ અમૃત ઉદ્યાનમાં ભારત રત્ન અટલ બિહારી વાજપેયીની પ્રતિમાનો સમાવેશ થાય છે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
પ્રધાનમંત્રી narendra modi તેમની મુલાકાત દરમિયાન અનેક વિકાસ કામોનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરશે. આ પ્રસંગે સભાને પણ સંબોધિત કરશે. શ્રી મોદી પશ્ચિમ બંગાળની મુલાકાત દરમિયાન અલીપુરદ્વાર અને કૂચબિહારી જિલ્લાઓમાં સિટી ગેસ વિતરણ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી બિહારમાં પટના વિમાની મથકના નવા ટર્મિનલ બિલ્ડિંગનું પણ ઉદ્ઘાટન કરશે. બીજા દિવસે શ્રી મોદી બિહારના કારાકટ ખાતે અડતાલીસ હજાર પાંચસો વીસ કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ કામોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી ઉત્તર પ્રદેશના કાનપુર ખાતે વીસ હજાર નવસો કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ કામોનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરશે. આદર્શના રિપોર્ટ સાથે અજય ઇન્દ્રેકર, આકાશવાણી સમાચાર, Ahmedabad.
પ્રધાનમંત્રી narendra modi આજે કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા દ્વારા લખાયેલા લેખને શેર કર્યો છે. આ લેખમાં કહેવામાં આવ્યું છે કે કેવી રીતે ઉત્તર પૂર્વ ભારત દક્ષિણ પૂર્વ એશિયાના પ્રવેશદ્વારમાં ફેરવાઈ રહ્યું છે અને વેપાર, કનેક્ટિવિટી અને ત્રીસ ટ્રિલિયન ડોલરના અર્થતંત્રના મહત્વાકાંક્ષી લક્ષ્ય સાથે વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યું છે. શ્રી મોદીએ સોશિયલ મીડિયા સંદેશમાં લખ્યું હતું કે ઉત્તર પૂર્વ ભારત હવે સરહદી પ્રદેશ નથી, તે એક અગ્રણી અને વિકાસશીલ પ્રદેશ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આવતીકાલે રાષ્ટ્રપતિ ભવનના સાંસ્કૃતિક કેન્દ્ર ખાતે સાહિત્ય સંમેલનનું ઉદ્ઘાટન કરશે. બે દિવસીય પરિષદમાં કવિ સંમેલન, ભારતનું નારીવાદી સાહિત્ય, પરિવર્તનમાં સાહિત્ય વિરુદ્ધ પરિવર્તનનું સાહિત્ય અને વૈશ્વિક પરિપ્રેક્ષ્યમાં ભારતીય સાહિત્યની નવી દિશાઓ જેવા અનેક સત્રો હશે. આ પરિષદ દેવી અહિલ્યાબાઈ હોલકરની ગાથા સાથે સમાપ્ત થશે. જનતા દળ યુનાઇટેડના સાંસદ સંજય ઝાના નેતૃત્વમાં સંસદીય પ્રતિનિધિમંડળ આજે ઇન્ડોનેશિયાની રાજધાની જકાર્તા પહોંચ્યું છે. પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદ સામે ભારતના વૈશ્વિક અભિયાનનો એક ભાગ છે. દરમિયાન શ્રી ઝાએ કહ્યું કે ભારત આતંકવાદ પ્રત્યે શૂન્ય સહિષ્ણુતાની નીતિ ધરાવે છે.
सारी पार्टी एक साथ खड़ी है इस लड़ाई में। देश में भी लोग मान लिया है कि एनफ is enough हो गया। अब अगर इस तरह का घटना होगा तो हम केवल नोट एक्सचेंज नहीं करेंगे, इंफॉर्मेशन शेयर नहीं करेंगे, we will go deep inside and will hit you और hit you like anything. ये एक रिजॉल्व लेकर के गए हैं। दुनिया में भी हम लोग जाकर के यही बता रहे हैं।
શિવસેનાના સાંસદ શ્રીકાંત શિંદેના નેતૃત્વમાં પ્રતિનિધિમંડળ કોંગોની મુલાકાત પૂર્ણ કરીને સિયેરા લિયોન જવા રવાના થયું છે. અગાઉ શ્રી શિંદેએ કહ્યું હતું કે પહેલગામ આતંકવાદી હુમલા સામે સમગ્ર વિશ્વએ ભારત પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે.
पहलगाम हमला जब हुआ, इसमें सत्ताईस लोगों की जान गई। ये जब हमने उनको बताया तो उन्होंने अपनी संवेदना प्रकट की और पूरे ताकत के साथ हम भारत के साथ खड़े, ऐसा निश्चय देखिए किया। उन्होंने ये भी कहा कि ये जो हरकत पाकिस्तान ने की है वो अलग अलग फोरम में जाकर पूरी दुनिया को बताने का काम भी वो करेंगे।
ભારતીય જનતા પાર્ટીના સાંસદ રવિશંકર પ્રસાદના નેતૃત્વમાં એક સર્વપક્ષીય સંસદીય પ્રતિનિધિમંડળ રોમ પહોંચ્યું છે. આ પ્રતિનિધિમંડળ ઓપરેશન સિંદૂરના સંદર્ભમાં સરહદ પાર આતંકવાદ સામે ભારતનો મજબૂત અને સંયુક્ત સંદેશ આપશે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. પનામા પહોંચેલા કોંગ્રેસ સાંસદ શશી થરૂરના નેતૃત્વમાં ભારતીય પ્રતિનિધિમંડળે સંસદના અધ્યક્ષ ડાના કાસ્ટાનેડા સાથે મુલાકાત કરી. આ દરમિયાન શ્રી થરૂરે કહ્યું કે ભારતને યુદ્ધ કરવામાં કોઈ રસ નથી, પરંતુ એવું લાગ્યું કે આતંકવાદ સંબંધિત કૃત્યો માટે યોગ્ય સજા આપવી જોઈએ. રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી શરદ પવાર જૂથના નેતા સુપ્રિયા સુલેના નેતૃત્વમાં એક પ્રતિનિધિમંડળ દક્ષિણ આફ્રિકા પહોંચ્યું. શ્રીમતી સુલેએ આતંકવાદ પ્રત્યે ભારતની શૂન્ય સહિષ્ણુતાની નીતિની હિમાયત કરી. પાકિસ્તાનની સરહદે આવેલા જિલ્લાઓમાં આવતીકાલે નાગરિક સંરક્ષણ કવાયત યોજાશે. આ કવાયત ગુજરાત, રાજસ્થાન, પંજાબ અને જમ્મુ કાશ્મીરમાં યોજાશે. કવાયત દરમિયાન અધિકારીઓને કટોકટીની પરિસ્થિતિઓનો સામનો કરવા માટે જરૂરી કૌશલ્યોથી સજ્જ કરવા માટે પ્રદર્શન અને તાલીમ સત્રો યોજાશે. વિવિધ ધાર્મિક સંગઠનો, સરકારી વિભાગો, એનસીસી કેડેટ્સ અને રાષ્ટ્રીય સેવા યોજનાના સ્વયંસેવકો આ કવાયતમાં ભાગ લેશે. મહારાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં હજુ વરસાદ ચાલુ છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં વરસાદ ઓછો થયો છે. બે દિવસથી સતત ભારે વરસાદ બાદ મુંબઈ અને તેની આસપાસના વિસ્તારોમાં આજે સવારથી આંશિક રીતે સ્વચ્છ આકાશ જોવા મળી રહ્યું છે. દરમિયાન મહારાષ્ટ્રમાં અવિરત વરસાદને કારણે આઠ લોકોના મોત થયા છે. હવામાન વિભાગે આવતીકાલે આસામ, મેઘાલય, દરિયાકાંઠાના અને દક્ષિણ આંતરિક કર્ણાટક, કેરળ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આ વર્ષે ચોમાસાની ઋતુમાં દેશભરમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની શક્યતા છે. વિભાગના મહાનિદેશક મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું કે જૂન અને સપ્ટેમ્બર વચ્ચેનો વરસાદ સરેરાશ કરતાં વધુ રહેવાની શક્યતા છે.
देश के लिए एक खुशखबरी है, वर्षा सामान्य से ज्यादा होने का संभावना है और क्वांटिटेटिवली एक सौ छह प्रतिशत वर्षा होने का संभावना है। पांच जून से थर्टी सितंबर का क्यूमुलेटिव रेनफॉल तो देखें। सिमिलरली जून महीने की बात करें, जून महीने में भी एबव नॉर्मल रेनफॉल होने का संभावना है और हीट वेव कंडीशंस भी बिलो नॉर्मल होने का संभावना है।
ભારતીય જુનિયર મહિલા હોકી ટીમે આર્જેન્ટિનાના રોઝારિયો ખાતે ચાર રાષ્ટ્રોની ત્રીજી સ્પર્ધામાં નિર્ધારિત સમયમાં એક એકથી ડ્રો થયા બાદ શૂટઆઉટમાં યજમાન આર્જેન્ટિનાને બે શૂન્યથી હરાવ્યું છે. આર્જેન્ટિનાએ પ્રથમ ક્વાર્ટરમાં મિલાગ્રોસ ડેલ વાલેના ગોલથી મજબૂત શરૂઆત કરી હતી અને લીડ અપાવી હતી. કનિકાએ ચુમ્માળીસમી મિનિટે બરાબરીનો ગોલ કર્યો હતો, પરંતુ વધુ કોઈ ગોલ કરી શક્યા ન હતા. ભારત આગામી મેચ શુક્રવારે ચીલી સામે રમશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આર્થિક બાબતોની મંત્રીમંડળ સમિતિએ ચૌદ ખરીફ પાક માટે લઘુત્તમ ટેકાના ભાવમાં વધારો કરવાની મંજૂરી આપી. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સિક્કિમ, પશ્ચિમ બંગાળ, બિહાર અને ઉત્તર પ્રદેશની મુલાકાતે જશે. સિત્તેર હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. ભાજપના સાંસદ રવિશંકર પ્રસાદના નેતૃત્વ હેઠળનું સર્વપક્ષીય સંસદીય પ્રતિનિધિમંડળ રોમ પહોંચ્યું. આતંકવાદ સામે ભારતનો મજબૂત સંદેશ આપશે.
પાકિસ્તાનની સરહદે આવેલા જિલ્લાઓમાં આવતીકાલે નાગરિક સંરક્ષણ કવાયત યોજાશે. અને આ વર્ષે ચોમાસામાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની સંભાવના. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.